Sthanik સ્વરાજ્યની ચૂંટણીના મતદાનની સાથે લગ્નસરાની સિઝન પણ એટલી જ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે લગ્નના સાત ફેરા ફરતા પહેલા વરરાજા અને કન્યાએ મતાધિકારનો ઉપયોગ કર્યો. દાહોદ જિલ્લાના બાંડીબારમાં લગ્ન પહેલા કન્યા ડોક્ટર પરિંદા પંચાલે પોતાના ભાઈ વંશ પંચાલ સાથે મતદાન કર્યું. સાથે પહેલા મતદાન અને બાદમાં કન્યાદાનનો પણ સંદેશો આપ્યો. આ તરફ ગીર સોમનાથના તાલાલા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની ચિત્રાવડ બેઠક ઉપર હિરણવેલ ગીર મતદાન મથક પર વરરાજા આલાભાઈ રબારીએ પોતાના લગ્ન પહેલા પરિવાર સાથે મતદાન કર્યું. ખેડા જિલ્લાના અલવા તાલુકા પંચાયતની બેઠક ઉપર લગ્ન પહેલા તૃપ્તિબેન પટેલે ભૂંગળિયા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. સાથે જ યુવાનોને ફરજિયાત મતદાન કરવાની અપીલ પણ કરી. ભાવનગર શહેરની પેટા ચૂંટણીમાં મિલની ચાલી વિસ્તારમાં પરિતાબેન બાબરિયાએ લગ્નના સાત ફેરા ફરતા પહેલા મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચ્યા હતા. સાજ શણગાર કરી પરિતાબેન મતદાન મથક પર પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. અન્યને પણ મતદાન કરવાની અપીલ કરી હતી. ધ્રોલ નગરપાલિકાની ચૂંટણીમાં માર્ગ મકાન કચેરી ઉપર ઊભા કરેલ મતદાન મથક પર એક વરરાજાએ મતદાન કરીને લોકશાહીના પર્વની ઉજવણી કરી. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાનમાં પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં ઝાંઝરડા મતદાન બૂથ ઉપર ઋત્વિક કાછડિયા નામના વરરાજાએ પોતાના લગ્ન પહેલા મતદાન કરવાની ફરજ નિભાવી. આ તરફ રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં વરરાજા પરિવાર સાથે પહોંચ્યા મતદાન કરવા. લગ્ન માટે કન્યાના ઘરે જાન લઈને જતા પહેલા વરરાજાએ મતદાન કરીને અન્ય લોકોને પણ મતદાન કરવાની અપીલ કરી. બિલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં રહેતી યુવતીએ લગ્ન મંડપથી સીધા જ આવીને મતદાન કર્યું. લગ્નના બંધનમાં બંધાયા પહેલા મતદાન કરીને કન્યાએ નાગરિક ધર્મ નિભાવ્યો. કાલોલ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન કરવા પહોંચ્યા હતા વરરાજા. વોર્ડ નંબર બેના મહેશનગર સોસાયટીના રહીશ એવા રાહુલ વાળાએ જાન લઈને વડોદરા જતા પહેલા મતદાન મથકે પહોંચીને મતદાન કર્યું. તલોદ ગામના મંથન ચૌધરીએ પણ જીવનસાથી સાથે સાત ફેરા ફર્યા પહેલા કર્યું મતદાન. મંથન ચૌધરી પોતાના માતા પિતા સાથે મતદાન કરવા મતદાન મથક પર પહોંચ્યા. ABP Asmita સાથે વાત કરતા મંથને કહ્યું કે પ્રતિનિધિની પસંદગી કરવા માટે મત આપવા આવ્યો છું. આ તરફ આંકલાવ પાલિકાની ચૂંટણીના મતદાન કરવા માટે વરરાજા કમલેશ પ્રજાપતિ સીધા જ માંડવેથી મતદાન કેન્દ્ર પર પહોંચ્યા. સાથે જ અન્ય લોકોને પણ મતદાન કરવાની અપીલ કરી. ડાકોર નગરપાલિકાની ચૂંટણીમાં મતદાનમાં જાન પ્રસ્થાન પહેલા જ વરરાજા ઉત્સવ પટેલ મતદાન મથક પર પહોંચ્યા. વોર્ડ નંબર સાતમાં વરરાજા ઉત્સવ પટેલે મતદાન કર્યું. સાણંદ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં જીવનસાથી સાથે સાત ફેરા ફરતા પહેલા વરરાજાએ મતદાન કરીને નાગરિક ધર્મ નિભાવ્યો. ABP Asmita સાથે વાત કરતા વરરાજાએ કહ્યું કે સોસાયટીથી લઈને સમગ્ર વિસ્તારનો યોગ્ય વિકાસ થાય એ માટે મતદાન જરૂર કરવું જોઈએ. મોરબીની વાંકાનેર પાલિકાની ચૂંટણીમાં સજી ધજીને દુલ્હન મિનલ મહાલિયાએ મતદાન કર્યું. મિનલ મહાલિયાએ પરિવાર સાથે દિગ્વિજય સ્કૂલ પર મતાધિકારનો ઉપયોગ કર્યો. સાથે જ અન્યોને પણ મતદાન કરવાની અપીલ કરી.